જય માતા, કેમ છો બધા મિત્રો? મજા આવે? Kiya vlogમાં સ્વાગતમ છે તમારું આજ નવા વ્લોગમાં. આજ આપણે વ્લોગ બનાવી રહ્યા છે. હાર્દિકભાઈને કોઈ કામ છે, આપણે જઈ રહ્યા છે. શું કામ છે તમને બતાવું છું. આ વ્લોગ પૂરેપૂરો જોજો, મજા આવશે. બતાવું છું શું કામ છે, પૂછી લઈએ. આપણે કામ હતું, ગાયો લઈ જવાની હતું અને કેમ્પ રાખેલો છે. આજે ત્રણ ગાયો છે અને બે કલડીએ બાંધેલી છે અને એક ભાઈ લઈને આવે છે પાછળ. આજે કેમ્પ રાખેલો છે અને આગળ બીજો બતાવું છું. પાછળ પણ બધો પાછળ પડ્યો છે ચડે બરોબર, એને કોઈ કાઢવો જ પડશે. પાણી પાણી જ છે, દેખે છે ખાડા અને પાણી જ છે, બીજું કઈ જોવા નહીં મળે. આવી ગયા છે આપણે કેમ થયો ત્યાં દેખાડો છે. પેન્ડિંગમાં નંબર છે, દેખે છે, આ પેન્ડિંગમાં નંબર છે અને આપણો નંબર ક્યારે આવે છે. આ ભાઈ છોડવાનું ચાલુ જ કરી દીધું છે. આ ભાઈ એક ગાય તો આગળ લઈને ઊભા, ટ્રેક્ટર આગળ. આપણો નંબર આવી ગયો, ચલો. પેન્ડિંગમાં નંબર છે અને આપણો ક્યારે નંબર આવશે. બસ તપાસ કરાવીને નીકળી ગયા છે આપણે ઘર બાજુ. આપણો નંબર આવી ગયો હતો અને ગાય તોફાની થઈ હતી એટલે આપણે વીડિયો તો બનાવ્યો. હવે ઘર બાજુ જઈ રહ્યા છીએ. ત્રણ હજી બે બંધ આવી ગયા ને, એક આગળ છે અને એક આ ભાઈ આવી ગયા. હવે ટ્રાફિક છે અને ગાય લઈને બા જોઈ રહ્યા છે. શું બા પાડી લીધો દેવા.